મારું નામ સચિન પંચાલ છે. હું બસ સ્ટેન્ડ પાસે Nadiad ખાતે આવેલ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરનો એક સેવક તરીકે કામ કરું છું. અત્યારે પ્રથમ વર્ષે ગણપતિ દાદા જ્યારે ગણેશ મહોત્સવ તરીકે લાવ્યા છે અમે, ત્યારે અમે લોકોએ વધુ પડતો ડેકોરેશનની અંદર ખર્ચો નહીં કરી અને અમે પહેલેથી એવું વિચારેલું હતું કે આની અંદર અમે લોકોએ કોઈ ફ્રી નિદાન કેમ્પ કરીએ, જેથી કરી અને જેટલા લોકો પીડાય છે એ લોકો ને સારું થાય એ ધ્યેયથી અમે લોકોએ 14 તારીખ ને શનિવારના રોજ સવારે 10થી 1 કલાક સુધી જે ઘૂંટણના દુખાવાનું અને જે ની રિપ્લેસમેન્ટ કોઈને કરાવવું છે એના માટેના કેમ્પનું અમે લોકોએ આયોજન કર્યું છે. આ કેમ્પની વધુ માહિતી આપું તો આની અંદર કોઈ પણ બી વ્યક્તિ સવારે આવી અને તપાસ ફ્રી નિદાન કરાવી શકે છે. અને આની અંદર જો કોઈ પણ બી તકલીફ પડે છે, જો કોઈ પણ તકલીફ પડે છે તો ટૂંકમાં મા કાર્ડ હશે એની પાસે તો એના ઓપરેશન પણ બી વિના મૂલ્યે થઈ જશે. અને આ સહજ સહકાર આપણને સેન્ટ્રલ હોસ્પિટલ જે ચાંદખેડા અમદાવાદ ખાતે આવેલી છે એના સહયોગથી આપણે આ આયોજન કરી રહ્યા છીએ. અને જો કોઈને નિદાન કરાવવા માટે, ઓપરેશન કરાવવા માટે અમદાવાદ જવું પડે છે તો નડિયાદથી અમદાવાદ ને અમદાવાદથી Nadiad એ સંપૂર્ણ ફ્રી રહેશે. આવા જવાને અહીંથી વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવશે. અને સાથે સાથે ડૉક્ટર જેનિસ પટેલે પણ બી જણાવ્યું છે કે અત્યાર સુધી તેઓ 25,000થી વધુ ઓપરેશન કરી ચૂક્યા છે. તો આ એક સારી વસ્તુ છે કે આ આપણને લાભ Nadiad નગરજનોને મળી રહ્યો છે. અને આપના માધ્યમથી હું એટલું જ કહેવા માંગીશ કે બને તેટલો ઉપયોગ આ કેમ્પનો કરજો. નગરજનો ખૂબ આવી અને આનો લાભ લેજો અને આ નિદાન સંપૂર્ણ ફ્રી છે. ફરી વખત કહું કે આની અંદર એક્સરે કરી અને કોઈ પણ બી વસ્તુ આવશે એ સંપૂર્ણ ફ્રી છે. એક વખત તો આવી અને આપ ચેકઅપ કરાવજો, કરાવજો અને કરાવજો એવી મારી આશા રાખું છું. અને સૌ નગરજનોને ફરી નમ્ર અપીલ કરું છું કે આ કેમ્પનો ખૂબ ઉપયોગ કરો અને અચૂક આવજો. જય શ્રી રામ, ગણપતિ દાદા મોરયા.
જેની પાસે મા કાર્ડ ના હોય એની પાસે?
જેની પાસે મા કાર્ડ નથી તેઓને રિઝનેબલ ભાવમાં, એટલે વ્યાજબી ભાવની અંદર, જો અહીંયા કેમ્પની અંદર એમને ઓપીડી કરી હશે તો એ રિઝનેબલ ભાવની અંદર એમને ઓપરેશન કરી આપવામાં આવશે.
આ કેમ્પનું સ્થળ એકવાર ફરી બોલી જજો.
આ કેમ્પનું સ્થળ છે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, જે નવા બસ સ્ટેન્ડ ખાતે Nadiad ખાતે આવેલું છે તે છે. અને હજી એક વાત કહેવાની રહી ગયો છું કે આજુબાજુના ગામડાઓ, એટલે જેને કહેવાય છે પીજ, વસો, પલાણા, આ બાજુ સાઈડે કમળા, આ બધા ગામવાળા, ઉત્તરસંડા, આ બધા ગામવાળાને નમ્ર વિનંતી કરીશ કે તમે જુઓ એટલે આનો લાભ લેવા માટે અચૂક 14 તારીખે સવારે 10 કલાકે આવી અને એક વખત ચેકઅપ તો કરાવજો, કરાવજો ને કરાવજો. જય શ્રી રામ, ગણપતિ દાદા મોરયા.
I myself Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.